નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખની વાત કરીએ ને મિત્રો, 27 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો 2 દિનની રજા ગઈ હતી, એની હિસાબે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. પાલમાં પણ આવકમાં સારી આવક જોવા મળી છે અને ગુણીમાં પણ આવક સારી જોવા મળી છે. 3 નંબરનું ડૂમ અને 2 નંબરનું ડૂમ બે આખે આખા ભરાઈ ગયા છે મિત્રો. ત્યારબાદ 8 નંબરના છાપરાની બાજુમાં માલ અત્યારે હાલ ઉતરે છે. અને મિત્રો, હરાજીનું કામકાજ સૌથી પહેલાં પાલમાં ચાલુ થવાનું, તો પાલમાં કેવા રહે છે મગફળીના બજાર ભાવ? તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજારમાં મગફળીમાં રોકેટ તેજી ચાલી રહી છે. અત્યારે કાયમી ને કાયમી તેજી ને તેજી ચાલી રહી છે. તો આજે કેવા બજાર ભાવ રહે છે તે રૂબરૂ હરાજી ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો, તો ચાલો હરાજીમાં જાસી જાણસી ને કેવા ભાવ રહે છે મિત્રો. અને મિત્રો, શનિવારના ભાવ બજાર પાસે વાત કરીએ તો મિત્રો, તો ગિરનાર માંડવી 1600 પ્લસ થઈ ગઈ હતી મિત્રો, 1600 લગીન વેચાણી હતી મિત્રો. અને 24 નંબર મિત્રો 1700 લગીન વેચાણી હતી. 24 નંબરનો એક વકલ આવ્યો હતો, તે 1700 લગીન વેચાણો હતો. 1696 રૂપિયાનો ભાવ છે આ માલના, 1696 રૂપિયાના ભાવ છે. તેમ તમે જોશો, 1696 રૂપિયાના ભાવ છે અને ગિરનાર 4 છે, 1696 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી એકદમ સારી, 1696 રૂપિયાનો ભાવ. 1701 રૂપિયાનો ભાવ છે આ માલના, 1701 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ગિરનાર 4ની ક્વોલિટી છે અને ક્વોલિટીમાં કાંઈ ઘટે એવું નથી. એકદમ વજનવાળો માલ છે ને માલ એ સોલિડ છે, દાણાવાળનો માલ છે અને પૈસા વિનાનો માલ, કોરો માલ છે. 1701 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના, તમે જોઈ શકો છો. 1581 રૂપિયાના ભાવ છે તે, 1581 રૂપિયાના ભાવ છે ને 39 નંબર મગફળી છે, 1581 રૂપિયાના ભાવ છે. 39 નંબર મગફળી છે, 1581 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણ છે. 1671 રૂપિયાના ભાવ છે આ માલના, 1671 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો, તો ક્વોલિટી ગિરનાર 4 છે મિત્રો. અને વજનની વાત કરીએ તો મિત્રો, વજનવાળો માલ છે અને માલમાં એ સારી ક્વોલિટી છે, માલમાં કાંઈ ઘટે એવું નથી. 1671 રૂપિયાનો ભાવ છે આ માલના, ક્વોલિટી સારી છે. 1561 રૂપિયાના ભાવ છે આ માલના, 1561 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, જીવીસ મગફળી છે, 1561 રૂપિયાના ભાવ છે. અને વજનની વાત કરીએ તો વજનવાળો માલ તો સારો છે અને જીવીસનો માલ છે. અને વાત આપણે ચોખ્ખી કરીએ તો મિત્રો, પૈલરા વિનાનો માલ છે, હાવ ચોખ્ખો માલ છે. 1566 રૂપિયાના ભાવ છે આ માલના, 1566 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ ને આપણે મિત્રો, તો ક્વોલિટી જીવીસની મગફળી છે અને વજનમાં એકદમ સારો માલ છે અને એકદમ પૈલરા વિનાનો કોરો માલ છે. 1566 રૂપિયાના આ ક્વોલિટીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આજના.
1601 રૂપિયાના ભાવ છે. આ માલના 1601 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ગિરનાર 4ની ક્વોલિટી છે મિત્રો, 1601 રૂપિયામાં વેચાય છે અને વરસાદનો પહેલા વિનાનો કોરો માલ છે, એકદમ વ્હાઇટ ફોતરામાં માલ છે. અને વજનની વાત કરીએ તો એકદમ વજનવાળો માલ જોવા મળી રહ્યો છે આવડા.